ગુજરાતમાં અત્યારે હાલ વરસાદનો એક નવો રાઉન્ડ શરૂ થયો છે અને ખાસ કરીને જે સિસ્ટમની સીધી અસર ગુજરાત ઉપર થઈ છે. સૌરાષ્ટ્રના ઘણા બધા એવા જિલ્લાઓ છે કે જ્યાં અતિ ભારે વરસાદ પડી રહ્યો છે. ત્યારે અત્યારે હાલ આગામી દિવસોનું વાતાવરણ કેવું રહેવાનું છે અને ખાસ કરીને અત્યારે હાલ કયા એવા જિલ્લાઓ છે કે જ્યાં અતિ ભારે વરસાદ પડી શકે છે તેના શક્યતાઓ વિશે આજની આ વેધર અપડેટમાં વાત કરીએ. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. ગુજરાતમાં અત્યારે હાલ વરસાદે ફરી એક વખત જોર પકડ્યું છે. ખાસ કરીને જો વાત કરવામાં આવે અત્યારના સમયની તો લગભગ પાંચ વાગ્યાની આસપાસ જોઈ શકાય છે કે ગોંડલની આસપાસના વિસ્તારોમાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે, એટલે કે અતિભારે વરસાદ પડી શકે છે. તેની સાથે જુનાગઢમાં ક્યાંક અતિભારે વરસાદ પડી શકે છે. પોરબંદર છે, દ્વારકા છે, જામનગર છે, રાજકોટ, ચોટીલા, સુરેન્દ્રનગર, બોટાદ, જસદણ, ભાવનગર છે, મહુવા છે અને ખાસ કરીને નડિયાદ, ધોળકા, અમદાવાદ, વિરમગામ, સુરેન્દ્રનગર જે મધ્ય ગુજરાતમાં આવેલું છે અહીં પણ ક્યાંક ભારે વરસાદ પડી શકે છે એવી શક્યતાઓ છે. વડોદરામાં ભારે વરસાદ પડી શકે છે, તેની સાથે ગોધરા છે, લુણાવાડા છે, અહીં ક્યાંક વરસાદ પડી શકે છે એવી શક્યતાઓ છે. સુરત છે, ભરૂચ, રાજપીપળામાં પણ વરસાદ પડી શકે એવી શક્યતાઓ છે. ખાસ કરીને અત્યારે હાલના સમય માટે ગોંડલની આસપાસના વિસ્તારોમાં અતિ ભારે વરસાદ પડી શકે છે એવી શક્યતાઓ દેખાઈ રહી છે. એ બાદની જો વાત કરવામાં આવે લગભગ સાત વાગ્યાની આસપાસ તો હવે આ વરસાદનું જોર છે તે ધીરે ધીરે ઘટી રહ્યું છે, પરંતુ સૌરાષ્ટ્રના ભાગોમાં વરસાદ છે તે હજી પણ પડી શકે છે એવી શક્યતાઓ છે. ખાસ કરીને દ્વારકા કે જે દરિયાકાંઠે આવેલું છે અહીં વરસાદ પડી શકે છે, જુનાગઢમાં વરસાદ પડી શકે છે, ગોંડલમાં વરસાદ પડી શકે છે, અમરેલી છે, જસદણ છે, બોટાદ, ચોટીલા, રાજકોટ, સુરેન્દ્રનગર અને મધ્ય ગુજરાતમાં પણ ક્યાંક હળવો વરસાદ દેખાઈ રહ્યો છે. અમદાવાદ, ધોળકા, નડિયાદ, વિરમગામ, સુરેન્દ્રનગરમાં હવે વરસાદ છે ત્યાં એ નથી દેખાઈ રહ્યો. એ બાદની જો વાત કરવામાં આવે લગભગ નવ એક વાગ્યાની આસપાસ આ વરસાદ છે તે હજી પણ ગુજરાતમાં યથાવત જોવા મળી રહ્યો છે. દ્વારકામાં પણ વરસાદ પડી રહ્યો છે, ગોંડલ છે, અમરેલી, જસદણ, બોટાદ, ભાવનગર, તેની સાથે વડોદરા, નડિયાદ, અમદાવાદમાં પણ ક્યાંક છૂટોછવાયો વરસાદ પડી શકે છે. એ બાદ જો વાત કરવામાં આવે કાલના દિવસની તો ખાસ કરીને હવે ક્યાંક આ વરસાદ કાલના દિવસે પણ પડી શકે છે એવી શક્યતાઓ લાગી રહી છે. ખાસ કરીને દસ વાગ્યાની આસપાસ સુરત બાજુના જે ભાગો છે અહીં ક્યાંક હળવો વરસાદ પડી શકે છે એવી શક્યતાઓ દેખાઈ રહી છે. અને એ બાદની જો વાત કરવામાં આવે લગભગ બાર વાગ્યાની આસપાસ પણ અત્યારે હાલ ધીરો વરસાદ પડી શકે છે, એટલે કે ગુજરાતમાં છૂટો છવાયો વરસાદ પડી શકે છે એવી શક્યતાઓ છે. સુરત છે, તેની સાથે વલસાડ છે, લગભગ બાર વાગ્યાની આસપાસ ત્યાં ક્યાંક વરસાદ પડી શકે છે એવી શક્યતાઓ છે. લગભગ આજે વરસાદનો રાઉન્ડ છે તે ચોવીસ તારીખ સુધી ચાલવાનો છે, એટલા માટે ત્યાં પણ ક્યાંક વરસાદ જોવા મળી રહ્યો છે. અને ખાસ કરીને બે વાગ્યાની આસપાસની જો વાત કરવામાં આવે તો હવે આ વરસાદ છે તે ધીરે ધીરે દરિયાકાંઠાના જે વિસ્તારો આવેલા છે ત્યાં વધી રહ્યો છે, એટલે કે દેવભૂમિ દ્વારકા છે, પોરબંદરની આસપાસના વિસ્તારો છે, વેરાવળ છે, જુનાગઢ છે, અહીં વરસાદ પડી શકે છે. મહુવા, ભાવનગરની આસપાસના અલંગ છે, અમરેલી છે, ઉના છે, અહીં ક્યાંક વરસાદ પડી શકે છે. અને ખાસ કરીને વાત કરવામાં આવે મધ્ય ગુજરાતની, તો મધ્ય ગુજરાતમાં પણ આ વરસાદ છે તે હવે ધીરે ધીરે કાલથી ફરી એક વખત શરૂ થઈ શકે છે એવી શક્યતા છે. જો કે આ વરસાદી રાઉન્ડને લઈને હવામાન નિષ્ણાંત Paresh Goswamiનું શું માનવું છે સાંભળીએ.
એ સ્થિર થઈ ગઈ હતી, એટલે કે લગભગ ત્રીસ કલાક સુધી એક જગ્યાએ સ્થિર રહી અને ત્યાં કોઈ મૂવમેન્ટ નહોતી. ત્યારે એવું લાગતું હતું કદાચ ટ્રેક ચેન્જ થઈ શકે છે, પણ આજે પંદર તારીખના રોજ ફરીથી એ સિસ્ટમ છે એ હવે ધીમે ધીમે મૂવમેન્ટ કરવાનું ચાલુ કર્યું છે અને સિસ્ટમ છે અત્યારે ઉત્તર પશ્ચિમ દિશામાં આગળ વધી રહી છે. એટલે મહત્ત્વની વાત અને મહત્ત્વના સમાચાર એ છે કે જે સૌ પ્રથમ જે સિસ્ટમ બને એ પહેલાં જ આપણે વાત કરી હતી કે સિસ્ટમ બનવાની છે ને એનો ટ્રેક છે એ આપણે મહારાષ્ટ્ર થઈને ગુજરાત તરફ આવશે અને ખાસ કરીને દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્ર ઉપર થઈને એ સિસ્ટમ પસાર થશે. ઘણા સમયથી જે આપણે ટ્રેકની વાત કરતા હતા, આપણે જે શક્યતાઓ દેખાતી હતી એ જ મુજબનો ટ્રેક હજુ છે, એમાં કોઈ ફેરફાર નથી અને હવે આગળ ઉપર જતાં એમાં ફેરફાર થવાની સંભાવનાઓ પણ ખૂબ ઓછી છે. એટલે હવે જે આપણું અનુમાન હતું સોળથી ચોવીસ ઓગસ્ટમાં એ જ પ્રકારના વરસાદો છે પડવાના છે અને આજે એ સિસ્ટમ છે ફરીથી મૂવમેન્ટ કરવાનું ચાલુ કરી દીધું છે. બીજા નંબરમાં જે ચોમાસું ધરી છે, આમ તો એકથી પંદર ઓગસ્ટમાં જે આપણે વરસાદનો ગેપ આવ્યો એ દરમિયાન ચોમાસું ધરી છે એ ઉત્તર તરફ ખસી ગઈ હતી, હિમાલયની તળેટી સુધી ચોમાસું ધરી આગળ નીકળી ગઈ હતી. એ ચોમાસું ધરી અત્યારે હવે ધીમે ધીમે દક્ષિણ તરફ ખસી રહી છે અને ચોમાસું ધરી છે એ લગભગ આપણું એવું અનુમાન છે કે સોળ તારીખે સાંજે અથવા તો સત્તર તારીખે સવાર સુધીમાં ચોમાસું ધરી છે એ રાજસ્થાનના બોર્ડર લાગુ વિસ્તારો છે, ઉત્તર ગુજરાતના અમુક ભાગો થઈ મધ્યપ્રદેશ સુધી થઈ અને બંગાળની ખાડી સુધી લંબાય તેવી શક્યતાઓ છે. એટલે ચોમાસું ધરી પણ હવે આપણા તરફ આવી રહી છે, દક્ષિણ તરફ ખસી રહી છે અને એ સાથે વરસાદની સિસ્ટમ પણ આવી રહી છે, જેને કારણે આપણે એટલું કહી શકાય કે જે સોળથી ચોવીસ ઓગસ્ટનું આપણું અનુમાન હતું એ જ મુજબનો વરસાદનો રાઉન્ડ આવી રહ્યો છે, જેની દરેક મિત્રોએ નોંધ લેવાની છે. પણ હા, સાથે હું આપને એ કહી દઉં કે આ વરસાદની જે સિસ્ટમ છે એ સોળથી ઓગસ્ટ સુધી આપણે વરસાદો પડવાના છે. એમાં આમ તો ગઈકાલે ચૌદ ઓગસ્ટના રોજ પણ રાજ્યના અલગ અલગ વિસ્તારમાં છૂટાછવાયા વરસાદો નોંધાયા છે. આજે પંદર તારીખના રોજ પણ ઘણી જગ્યાએ છૂટાછવાયા સામાન્ય અને અમુક જગ્યાએ મધ્યમ રેડા ઝાપટા અને મધ્યમ વરસાદો નોંધાયા છે. આવતીકાલે સોળ તારીખથી વરસાદની તીવ્રતા વધવા જઈ રહી છે, પણ સોળ તારીખે વરસાદની તીવ્રતા વધશે, સત્તર તારીખે એનાથી વધારે વધશે, પછી અઢાર તારીખથી અતિ રૌદ્ર સ્વરૂપ છે એ વરસાદ ધારણ કરે તેવી શક્યતાઓ છે. અઢાર, ઓગણીસ ને વીસ તારીખ દરમિયાન રાજ્યને કાયદેસર આ વરસાદ છે એ ગમરોળી નાખશે અને ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળે તેવી શક્યતાઓ છે. આમ તો એવરેજ આપણે બધા જ વિડીયોની અંદર વાત કરી દીધી છે કે ઓલ ઓવર ગુજરાતમાં સાર્વત્રિક વરસાદનો રાઉન્ડ આવવાનો છે.
સૌરાષ્ટ્ર હોય, કચ્છ હોય, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત, તમામ વિસ્તારોની અંદર આ વરસાદનો રાઉન્ડ આવવાનો છે. બધી જ જગ્યાઓમાં સારો વરસાદ હશે, પણ ખાસ કરીને દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગોની અંદર અઢાર, ઓગણીસ ને વીસ તારીખ આ ત્રણ દિવસ દરમિયાન લગભગ દસ ઇંચ અથવા તો તેનાથી પણ વધારે વરસાદ વરસી શકે છે. એટલે ભારેથી અતિ ભારે વરસાદનો રાઉન્ડ આવી રહ્યો છે. જે આપણું અનુમાન હતું એ જ ટ્રેક ઉપર અત્યારે સિસ્ટમ છે. ગઈકાલ સુધી જે સિસ્ટમ છે એ સ્થિર થઈ હતી, આજે ફરીથી એ સિસ્ટમે મૂવમેન્ટ કરવાનું ચાલુ કરી દીધું છે. એટલે આ ખૂબ સારા અને મોટા સમાચાર છે જે હું આપની સમક્ષ અત્યારે રજૂ કરી રહ્યો છું. ખાસ કરીને આમ તો આપણે વરસાદ વિશેની છેલ્લા ચાર પાંચ દિવસથી ઘણી બધી વાતો કરી રહ્યા છીએ, એમાં કોઈ નવી વાત નથી. અત્યારે જે આપણું અનુમાન હતું એ મુજબનો વરસાદ આવવાનો છે, એટલે ખાસ દરેક મિત્રોએ કાળજી રાખવી, સાવચેત સાવચેતી રાખવી. અને અંતમાં દરેક ગુજરાતી મિત્રોને અપીલ છે કે અત્યારે જન્માષ્ટમીનો પર્વ ચાલી રહ્યો છે. જન્માષ્ટમીના પર્વ નિમિત્તે ઘણા બધા મિત્રો છે એ ફરવા નીકળતા હોય, દરિયાકાંઠે ફરવા જતા હોય તો ખાસ સાવચેતી રાખવી, કેમ કે અરબ સાગરમાં પણ આ સિસ્ટમને કારણે કરંટ આવ્યો છે, જેને કારણે અરબ સાગરમાં ઊંચા મોજા ઉછળવાની સંભાવનાઓ છે. એટલે દુર્ઘટના ન ઘટે, આપણે બધા સુરક્ષિત રહીએ તે માટે થઈને દરિયાકાંઠાથી થોડુંક દૂર રહેવું એ જ આપણા બધાના હિતમાં હશે. માછીમાર ભાઈઓએ પણ દરિયો ન ખેડવો અને ખાસ કરીને વધુ વરસાદ પડે અને આપણે પ્રવાસમાં હોય ત્યારે કોઈ પણ પ્રકારનું જોખમ ન લેવું. નદીમાં, નાળામાં કે ઊંડા પાણીમાં આપણે વાહનથી પણ પસાર ન થવું કે ચાલીને પણ પસાર ન થવું, એ જ આપણા બધાના હિતમાં રહેશે.
તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસ જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.